નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખી રહ્યા છે ગદ્યાર્થ ગ્રહણ. ગદ્યાર્થ ગ્રહણ એટલે એકદમ સરળ છે. તમને પરીક્ષામાં એક પેરેગ્રાફ આપ્યો હોય અને પેરેગ્રાફ નીચે 5 પ્રશ્નો આપ્યા હોય, એના જવાબ તમારે તમારી પોતાની મૌલિક ભાષામાં લખવાના છે. આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે ગદ્યાર્થ ગ્રહણ કેવી રીતે કરી શકાય. ગદ્યાર્થ ગ્રહણ કરવા માટે સૌપ્રથમ પાયાની અને અગત્યની મૂળભૂત બાબત એ છે કે તમારે પેરેગ્રાફ જે છે ધ્યાનથી વાંચવાના હોય છે. આ પેરેગ્રાફ તમે ધ્યાનથી વાંચો પ્રથમ વખત એટલે તમને ખ્યાલ આવી જાય કે આ પેરેગ્રાફની અંદર કઈ બાબત સમજાવવામાં આવી છે. પછી આ જ વસ્તુ તમે બીજી વખત વાંચો એટલે તમને ખ્યાલ આવે કે આમાં અગત્યની બાબત કઈ છે. અને તમે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરો એ પહેલાં તમારે ત્રીજી વખત પેરેગ્રાફ વાંચવાનો છે, પણ એ પહેલાં તમારે પ્રશ્ન વાંચવાનો છે અને પછી તમે પેરેગ્રાફ વાંચતા જાઓ. તમને લાગે કે મારો જવાબ આ પેરેગ્રાફની આ વાક્યમાં છે તો એ વાક્ય નીચે તમે પેન્સિલથી લીટી દોરો, પછી તમે બીજો પ્રશ્ન વાંચો, પછી પેરેગ્રાફ આગળ વાંચો. તમને લાગે કે મારો જવાબ આ લીટીમાં છે તો તમે ફરીથી નંબર 2 લખો, પછી ત્રીજો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, એમ તમે પ્રશ્ન વાંચતા જાઓ, પેરેગ્રાફ વાંચતા જાઓ, તમને આપોઆપ પેરેગ્રાફમાંથી જવાબ મળી જશે. હવે જ્યારે લખવાનું થાય ત્યારે તમારી એક બાબત ખાસ યાદ રાખવાની છે કે ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે કે પ્રશ્ન વાંચ્યા પછી જે લીટી અહીંયા લીટી દોરી છે એનું બેઠે બેઠું વાક્ય મૂકી દે છે. એવું આપણે ક્યારેય નથી કરવાનું. આપણે પ્રશ્ન લખ્યા પછી જ્યારે જવાબ લખવાનો થાય ત્યારે વાક્ય વાંચવાનું છે, સમજવાનું છે અને પોતાની મૌલિક ભાષાની અંદર પ્રશ્નને અનુરૂપ આપણે જવાબ લખવાનો છે. હવે આપણે જોઈએ આ પેરેગ્રાફ વાંચીશ અને એના જવાબ કઈ રીતે લખાય એ પણ આપણે ચર્ચા કરીશું. પ્રશ્ન આ રીતનો પૂછાય છે, નીચેનો ગદ્યખંડ વાંચી તેને નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે તમારી ભાષામાં લખો. માણસને સુધરવું હોય તો સારા વિચારની જરૂર છે, પણ સારા વિચાર ભેગા કરવા કરતાં સારી ચીજો ભેગી કરવાનું હાલના માણસોને મન થાય છે. તેથી માયાની અસર લાગે છે. જેટલી ઝડપથી વિજ્ઞાનની શોધો આગળ વધી રહી છે તેટલી ઝડપથી નીતિ અને સંસ્કાર આગળ વધતા નથી. હાલના કાળમાં ધર્મની ભાવના ઓછી થયેલી છે, તેથી લક્ષ્ય વગર સાધન ભેગા કરવામાં આવે છે. લોકો સાધનને ફળ માની બેસે છે. સ્વરાજ સાધન છે અને બ્રહ્મજ્ઞાન ફળ છે, તેને બદલે સ્વરાજને ફળ માનવામાં આવે છે અને સાધનમાં મૂડીવાદ અને મજૂરીવાદ માનવામાં આવે છે. જે લોકો સત્ય અસત્યનો વિચાર કરી ન શકે તો તે એક જાતનું કમભાગ્ય છે. બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે પ્રશ્ન જોઈએ કે માણસને સુધરવું હોય તો શેની જરૂર પડે છે? તેનો જવાબ અહીંયા છે કે માણસને સુધરવું હોય તો સારા વિચારની જરૂર પડે છે. હવે આપણે આ જવાબને આપણી પોતાની ભાષામાં મૌલિકતાથી આ રીતે લખી શકાય કે માણસને સુધરવું હોય તો સારા વિચાર અને આચારની જરૂર પડે છે. વિચારની સાથે સાથે આચાર પણ જરૂરી છે. માણસને સુધરવા માટે સારા વિચાર અને આચાર બંને જરૂરી છે. બીજો પ્રશ્ન જોઈએ, હાલના માણસોને શું ભેગું કરવાનું મન થાય છે, તેથી શાની અસર લાગે છે? તો એનો જવાબ અહીંયા છે કે સારી ચીજો ભેગી કરવાનું હાલના માણસોને મન થાય છે, તેથી માયાની અસર લાગે છે. તો હવે આ જવાબને આપણે આપણી પોતાની મૌલિક ભાષામાં આ રીતે લખી શકાય કે હાલના માણસોને સારી ચીજો ભેગી કરવાનું મન થાય છે અને તેના પર માયાની અસર થાય છે. આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ કે વિજ્ઞાનની શોધો જેટલું શું આગળ વધી શકતું નથી? તો એનો જવાબ અહીંયા આ લીટીમાં છે, બરાબર, કે વિજ્ઞાનની શોધો આગળ વધી રહી છે તેટલી ઝડપથી નીતિ અને સંસ્કાર આગળ વધતા નથી. હવે વિદ્યાર્થી તરીકે શું ભૂલ કરે છે? આપણે બેઠે બેઠું વાક્ય અહીંયા જવાબમાં લખી દઈએ છીએ. એવું ક્યારે નથી કરવાનું. આમાં જવાબ તો છે, પણ આપણે લીટી વાંચી સમજ્યા પછી આપણે તેને આપણી પોતાની મૌલિક ભાષામાં રજૂ કરવાનો છે, બરાબર? તો મૌલિક ભાષામાં આ જવાબ આ રીતે લખી શકાય કે વિજ્ઞાનની શોધો જેટલી ઝડપથી નીતિ અને સંસ્કાર આગળ વધતા નથી. ચોથો પ્રશ્ન જોઈએ, લોકો શેનો વિચાર ન કરી શકે તો તેમનું ભાગ્ય કેવું છે? બરાબર? તેનો જવાબ અહીંયા છે કે જે લોકો સત્ય અસત્યનો વિચાર કરી ન શકે તો તેમનું એક જાતનું કમભાગ્ય છે. આ જવાબને આપણે આપણી પોતાની ભાષાની અંદર લખવો હોય તો આ રીતે લખી શકાય કે લોકો જો સત્ય અસત્યનો વિચાર ન કરી શકે તો તે એક જાતનું તેમનું કમભાગ્ય છે. વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન જે છે દરેક ગદ્યાર્થ ગ્રહણની અંદર કોમન આવે છે કે યોગ્ય શીર્ષક આપો. હવે તમારે જ્યારે યોગ્ય શીર્ષક આપવાનું થાય ત્યારે તમારે આખા પેરેગ્રાફને ધ્યાનમાં રાખી અને મુખ્ય ભાવાર્થ સ્પષ્ટ થાય એવો શબ્દ તમારે પસંદ કરવાનો છે, બરાબર? તો આ પેરેગ્રાફનું આપણે સાચું અને યોગ્ય શીર્ષક આપવું હોય તો એવું આપી શકાય કે માણસની સુધારણા, બરાબર? આની અંદર માણસના સુધારવાની જ વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફનું સાચું અને યોગ્ય શીર્ષક છે માણસની સુધારણા, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ પરીક્ષામાં પૂછાય તો તમારે આ રીતે ચેકચાક વગર, જોડણીની ભૂલ વગર, સારા અક્ષર કાઢી અને મુદ્દાસર પોતાની મૌલિક ભાષામાં તમે જવાબ લખો તો માનું છું કે તમને પૂરેપૂરા 5 માર્ક્સ મળી જાય. અને હા, એક બાબત ખાસ યાદ રાખજો કે ગદ્યાર્થ ગ્રહણનો પ્રશ્ન તમારે ક્યારેય છોડવાનો નથી. એકદમ સરળ છે. પેરેગ્રાફ આપ્યો છે, એની અંદર જવાબ હોય છે, એને શોધીને તમારે તમારી પોતાની મૌલિક ભાષામાં લખો એટલે તમને 5 માર્ક્સ રોકડા મળી જાય, બરાબર? તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણને ખ્યાલ આવી ગયો હશે, બરાબર? અને આ વિડીયો જોયા પછી તમારે બીજા જે પેરેગ્રાફ તમારે જાતે કરવાના છે, તમે જાતે કરો તો આ રીતે તમને મહાવરો થતો રહેશે અને તમે ગદ્યાર્થ ગ્રહણના પૂરેપૂરા 5 માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી વખત કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આપનો આભાર.